હર મહાદેવ, જય માતાજી મિત્રો. ફરીથી પાછી 2-3 દિવસથી ઘરે કોમેન્ટ આવી નવા વિડીયા માટે, તો એની તૈયારી ચાલુ હતી. આપણે તમે બધાએ સાંભળ્યું હશે શિવાજીનું હાલરડું, જે આપણા દેશ માટે થઈ, આપણી માતૃભૂમિ માટે થઈને જે લડી પડ્યા એ શિવાજી મહારાજ, એમના માટે કવિ કલાકારો જે હાલરડા ગાયા અને કેવા હતા હાલરડા, તો કે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને યાયા બાળ રે, જીજાબાઈને યાયા બાળ, બાલુડાન માત હિંચોળે, ધણણ ડુંગરા ડોલે. પણ અત્યારે જે શિવોજી છે એ છે નહીં, હાલે અત્યારે વિલાજી આવી ગયા. અત્યારે હવે આપણે હાલરડું નવું રજૂઆત કરવાની છે, બબુડાનું હાલરડું. નાનું બાળક હોય એને babudo કે, અને હવે નવો ટ્રેન્ડ આવ્યો છે કે જે મતલબ સ્ત્રીઓ છે પોતાના પતિને બબુ કહીને બોલાવે, મારો babudo. તો એ બબુડાનું હાલરડું ગાયું તો અત્યારની તારીખમાં આજના સમયમાં કેવું બને, હાસ્યની વ્યંગમાં આપણે રચના કરી છે, કદાચ તમને ગમશે. તો કે મમ્મી તો હાલ્યા નો કરીએ ને ઘરમાં રોતા બાળ રે, જીજી ઘરમાં રોતા બાળ. કે મમ્મી તો હાલ્યા નો કરીએ ને ઘરમાં રોતા બાળ રે, જીજી ઘરમાં રોતા બાળ. બાલુડાન બાપ હે સોળે, હે કડડડ ગોળિયા બોલે, બાબુડાન નીંદ નો જાવે અને બાપો બુધલાલ ઝુલાવે. કે પેટીમાં પોઢીન, પહેલા બબુડા હતા, પહેલા શિવાજી મહારાજનું હાલરડું ગાયું એમાં કે શિવાજી મહારાજ કે પારણે પોઢીન, પણ હવે અત્યારના જન્મતાની સાથે છોકરાને ક્યાં ઊંઘાડે? પેટીમાં. તો કે પેટીમાં પોઢીન હાંભળે રે બાબુ બાપના દુઃખની વાત, પેટીમાં પોઢીન સાંભળે રે બાબુ બાપના દુઃખની વાત. કે મમ્મી શિવ મમરા ખાશે અને પછી પેલા પોલિયા થાશે, કે મમ્મી શિવ મમરા ખાશે અને પછી પેલા પોલિયા થાશે. કે બબુડાન નીંદ નો આવે અને બાપો બુધલાલ ઝુલાવે, હે બબુડાન નીંદ નો આવે અને બાપો બુધલાલ ઝુલાવે. કે ગાય બોટરના ઘૂંટ પીજો રે તમે ધરપીને યાદ રે બાબુ તમે ધરપીને યાદ. ગાય બોટરના એ ઘૂંટ પીજો રે તમે ધરપીને યાદ રે બાબુ તમે ધરપીને યાદ.
કે ટોટેથી દૂધ પવાશે, કે ટોટેથી દૂધ પવાશે તો કેવું કુપોષણ થાશે? કે તેદી ટોટેથી દૂધ પવાશે કે કેવું કુપોષણ થાશે? બબુડાને નીંદ નો આવે, બાપો બુધલાલ ઝુલાવે. કે ખૂબ લેજો રે નીંદર્યું રે તમે ઊંધા ઊંઝીને યાદ, ખૂબ લેજો રે નીંદર્યું રે તમે ઊંધા ઊંઝીને યાદ. હે કાલે કાળા કજિયા થાશે, હુવા ટાણું નહીં તે રેશે. કાલે કાળા કજિયા થાશે, હુવા ટાણું નહીં તે રેશે. બબુડાન નીંદ નો આવે હન બાપો બુધલાલ ઝુલાવે. કે મમ્મી તો હાલ્યા નોકરીએ ને ઘર મારો તા બાળ, બાબુડાન બાપ હે સોળે કડડડ ઘોડિયા બોલે.